GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
પંચમહાલ જિલ્લા એસઓજી શાખાની પોલીસની ટીમને ખાનગી બાતમીદાર પાસેથી ચોક્કસ બાતમી મળી હતી કે હાલોલ શહેરના ગોધરા રોડ પર સન સિટી સાકારમાં રહેતા અને મૂળ મહારાણીપુરા, તાલુકા જિલ્લો ધર્માજી, આસામના રહેવાસી પ્રસંજીત બુદ્ધિ સરકાર તેમજ હાલોલના ગોધરા રોડ પર આવેલા પ્રેમ એસ્ટેટમાં રહેતા અને મૂળ ગામ મકેર, જિલ્લો છપરા, બિહારના રહેવાસી પ્રવીણસિંહ સુભાષસિંહ અવધ્યા કુર્મી અને શિવનગર, પ્રતાપપુરા, ગોધરા રોડ, હાલોલ ખાતે રહેતા અને મૂળ વતન ઘરમાખાના, જિલ્લો સંત કબીરનગર, ઉત્તર પ્રદેશના રહેવાસી દુર્ગાપ્રસાદ રંગીલાલ ભારતી એમ આ ત્રણેય ઇસમો ભેગા મળી હાલોલ શહેરના ગોધરા રોડ ઉપર સન સિટી સોસાયટીની સામે આવેલા સન ઇન્કલિવ કોમ્પ્લેક્સમાં ઓફિસ રાખીને જુદી જુદી ઇન્સ્ટાગ્રામ આઈડીની મદદથી અલગ અલગ ફેક એપ્લિકેશનનો ઉપયોગ કરી જાહેર જનતાને ઓનલાઈન પૈસા કમાવાની ગેમ રમવા ખોટી રીતે પ્રલોભન આપી ગેમ રમવા પ્રેરિત કરવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી આ એપ્લિકેશન મારફતે કમિશન મેળવી આર્થિક લાભ મેળવે છે. જે બાતમીના આધારે તારીખ 31/5/2024 શુક્રવારના રોજ રાત્રિના 1 વાગ્યાના સુમારે ગોધરા રોડ પર આવેલા સન ઇન્કલેવ ખાતેની બાતમીવાળી ઓફિસમાં છાપો મારી આ ત્રણેય ઇસમોને એસઓજી પોલીસે રંગે હાથે ઝડપી પાડ્યા હતા. જેમાં ઉપરોક્ત ત્રણેય ઇસમો પાસેથી પોલીસને 5 નંગ મોબાઈલ, જેની કિંમત 2,25,000 મળી આવેલ છે. મોબાઈલને વિવિધ બેંક એકાઉન્ટના વોલેટમાં હજારો રૂપિયાનું બેલેન્સ જોવા મળ્યું હતું. જેમાં મોબાઈલમાં અલગ અલગ આઈડીઓમાં અલગ અલગ લાખોની સંખ્યામાં ફોલોવર્સ પણ મળી આવ્યા હતા. જેમાં પોલીસને આ મોબાઈલમાં અને અનઓથોરાઇઝ બીડીજી અને તિરંગા ગેમની એપ્લિકેશન મળી આવી હતી. જે એપ્લિકેશનના તેઓ પ્રમોશનના ભ્રામક વિડીયો બનાવી તે એપ્લિકેશન મારફતે તેઓ પોતાના ફોલોવર તથા સબસ્ક્રાઇબરને ઓનલાઈન ટેલિગ્રામ એપ્લિકેશન મારફતે વિવિધ એપ્લિકેશન અને ગેમ ડાઉનલોડ કરાવી તેમાં પૈસાનું રોકાણ કરાવી ગેમ ઓફ ચોઇસ તથા કલર પ્રિડિક્શન જેવી પૈસાની હાર જીતવાળી ઓનલાઈન ગેમ રમવા દુષ્પ્રેરિત કરતા હતા અને આવી અનઓથોરાઇઝ એપ્લિકેશન મારફતે અઢળક રૂપિયાની કમાણી કરતા હતા. જેમાં પોતાના આર્થિક લાભ મેળવવા સારું ષડયંત્ર રચી આવી અનઓથોરાઇઝ ગેમો ઓનલાઈનના માધ્યમથી રમાડવાની ભ્રામક અને લાલચમણી જાહેરાતો કરી લોકોની સાથે છેતરપિંડી કરતા હોવાના કૌભાંડનો એસઓજી પોલીસે પર્દાફાશ કરી ત્રણેય આરોપી પ્રસંજીત બુદ્ધિ સરકાર, પ્રવીણસિંહ સુભાષસિંહ અવધ્યા કુર્મી અને દુર્ગાપ્રસાદ રંગીલાલ ભારતીની અટકાયત કરી તેઓની સામે હાલોલ ટાઉન પોલીસ મથકે ગુનો નોંધી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.